આઈફોન લીધો છે તો જોતા બી કેવું છે ને કેવું નહીં.
તૂટે.
એવી વસ્તુ નહીં બોલવાની. જુઓ તો આર્યો ભાઈ આનો આઈફોન, ન્યુ iPhone.
તારો કોઈ નો જોવે.
એ તમે
તો થોડુંક હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો તમે બધા? તમે બધા મજામાં જશો. અત્યારે આપણે જવાનું છે ભાઈ બહાર, બીજે કે બહાર ગામ નથી જવાનું ભાઈ, વડિયામાં ગામમાં ને ગામમાં બહાર જવાનું છે. થોડીક વાર મુસ્તુફા નવો આઈફોન લીધો છે તો જોતા બી કેવું છે ને કેવું નહીં, હવે તમને પણ દેખાડી. હાલો તો અત્યારે ભાઈ આપણે આવી ગયા છે મુસ્તુફા આગળ એનો આઈફોન જોવા માટે. આ રહ્યો, આ તો ભેગો છે બધે. ના હાલો સાયકલ વાળો જેને મારું માથામાં લગાડ્યું હતું ને પૂરી ખાય છે, જોઈ લે.
આ
બોલે હું કે છે,
બંધ.
હું કે છે, હું કે છે મુસ્તુ? હાલ હવે બોલ. હું તો ભાઈ આ ભાઈ મારે હવે ગાડીયું કરવાનું કેતો તો
એમાં નો.
फिर से आ गए रे बाबा इधर, जहर खाने का पैसा नहीं है तो जा रे जा।
राजू यार तू कुछ।
આવી ગયો સરમાન. શું કે સાયકલ રાઇડિંગ ઉપર હાલો ક્યાંક જાતા ઈ પાછા.
સાયકલ જો, આપણે સાયકલ પડી.
સાયકલ તો નહીં, સાચું કામ સાયકલ રાઇડિંગ ઉપર જાતા ઈ.
તમે આવ્યા રવિવારે?
ઓ મિત્ર, મિત્ર સાયકલ રાઇડિંગ ઉપર જાય પાછા.
કાલે આવ્યા? એને નથી બોલાવો.
એને જ બોલાવવાની જરૂર નથી, એને નથી લઈ જાઓ, એને નથી લઈ જાઓ, મારો કાનનો પોપટ કરી નાખ્યો.
જો કાન ચોલાઈ નાખ્યો. ઉભા રહ્યો, હરખી રીતના બતાવે, હરખી રીતના.
તો ભાઈ નવો આઈફોન લીધો ભાઈ, કોંગ્રેચ્યુલેશન.
Thank you.
બોલ્યો 5X કરી નાખ. હવે બોલ,
કોંગ્રેચ્યુલેશન.
નથી.
અને હું દુઆ કરું છું કે આજ અમારો આઈફોન જલ્દીથી જલ્દી તૂટે.
माँ खराब हो जाएगा, मैं माँ अम्मा बहन पे आ जाऊंगा मैं इनकी।
એવી વસ્તુ નહીં બોલવાની. જેને આઈફોન લીધો ને એને ખબર કેટલી મોંઘી વસ્તુ. લાવો ભાઈ તમારો આઈફોન હોય તો અહીંયા.
હમ તમે
જો ભાઈ, આ રહ્યો આઈફોન, જોવો ભાઈ.
તારો આઈફોન નથી જોવો. તો આ રહ્યો ભાઈ આનો આઈફોન, new iPhone.
તારો કોઈ નો જોવે.
એ તમે આ ઇધર મત મારો, ઇધર છોટા દિમાગ.
સમજ્યા? હલે ભાઈ, ભાઈ IPhone 13 લીધો છે આપણે, જે છે ને એવડો ઈ જ છે, સફેદ કલર લીધો છે. તો થોડુંક ખોલીને દેખાડ દેજો ને કવર. એટલી કષ્ટી કરો તમે, અમારા વ્યુઅર્સને હરખું દેખાય ને.
અરે એલા, મારે એક પ્લેટ ખાવી હતી, આને બનાવી નથી.
આ રહ્યું ભાઈ અરમાન પાણીપુરી. આ રહ્યું વ્હાઈટ કલરનો ચમકતો.
હું કે બાજમાં આવી ગયા
એટલે ભાઈ આઈફોન એને લીધો છે. આપણી પાસે પણ બ્લુ કલર છે અને એની પાસે વ્હાઈટ કલર છે. તો ભાઈ બે ભાઈ પાસે થઈ ગયો છે IPhone 13.
તમે ભાઈ તો
આ બે નું શું થાય છે એટલે કાંઈ ખબર પડે છે?
શું કરે બે?
પૂરી એક બનાવી દે ખાલી, કોરે કોરી એક કોરે કોરી પૂરી ભાઈ.
એટલે માની મેં તને ક્યારનું કીધું તો એક પ્લેટ હવે ના બનાવતો, હવે ના બનાવતો, રહેવા દે.
આ જો આ લોકો આજી બધું જે ખાલી છે ને એ બધું આ લોકોએ કર્યું છે. જો આ બે
અમે હે ને ભાઈ 500 રૂપિયાની ખાઈ ગયા છીએ અને હજી અમે 500 રૂપિયાની ખાવાના છે.
ખીચામાં 50 રૂપિયા હે.
હવે વધારે છે, વધારે છે ભાઈ, વધારે છે એમ તો.
આટલું એટલો તીખી ચટણી હારે મસાલા પૂરી એટલી નાખી દીધી છે ને તો ખાઈ ન થકતો. મેં ગલાસ ઉપર ચડાવી દીધો છે, મારો યાદ નહીં પગે. જો દેવે તમને ગલાસ ત્યાં રાખી દીધો છે. ને
જાઉં છું વડિયા પોલીસ સ્ટેશને ભાઈ.
હવે આ પાણી પીવે છે ને હજી એક પ્લેટ બાકી છે, એમાં બે ત્રણ પ્લેટ ઉડાઈ રહી છે. તો આજે અહીંયા એટલી ખાધી છે. તો અત્યારે આપણે આવી ગયા છીએ ભાઈ પડામાં વિડીયો ઉતારવા માટે.
ઓલા
હવે બેઠો ભાઈ ઉદય, એ તમને જે ભાઈ બાજુમાંનો ફોટો દેખાય છે કોણ છે એ ઘોડી વાળો, એ ઉડે જો અમે બેઠો છે મોઢું નાખીને. ના અમે ધૂલો ધૂલા આ સમીર, આ ઉદય, અર્જુન, આ છોટે, અરમાન, અરમાન, હાર્દિકભાઈ, અરમાન આવડો શું નામ હતું?
હાર્દિક.
યુ જે હોય એ આપણે આવી ગયા છે ફાઇનલી. આ લોકો ભાઈ આવડું મોટું ગ્રાઉન્ડ રમે છે ને, બોલો જો ઠેરિયુંનું કેવડું મોટું ગ્રાઉન્ડ કર્યું છે. એક નંબર મીમ્સ નાખવાનું જ ભાઈ. તો 1K કરો ભાઈ, બધા 1K ની રાહ જોવે છે કે 1K હું બોલાવવાના છે ને, તો ફટાકથી કરો ભાઈ 1K. તો આ લોકોને રમવા દી, ડિસ્ટર્બ નથી કરવા. આપણે હું મુસ્તુફ આવી ગઈ ભાઈ પનીરની સબ્જી લેવા માટે, પંજાબી લેવા માટે આવ્યા. અહીંયા જ મને તમને ખબર જ છે ને. અત્યારે આપણે આવી ગયા છીએ ઘરે ફેમિલી. તો ભાઈ આ રૂમમાં તો આજે એનો ઈ જ હાલ છે ભાઈ. આ કાલે 12 અવર રૂમ ચેલેન્જ કર્યો તો ને આજે ટ્રાયપોડ એને હલકું નથી કર્યું. એમના મેનું ટ્રાયપોડે પડ્યું ને આ તૂટી ગયું છે. હવે એના દી ગયા છે, એના માટે કંઈ ટ્રાયપોડ બ્રાયપોડ મંગાવવું જોઈએ ના. અહીંયા પાર્સલ ને બધું પડ્યું છે, એમને જેમ તેમ પડ્યું છે ભાઈ. એ તમે ભાઈ ઇગ્નોર કરજો, નથી પણ એનું સબ્જી લઈ આવ્યો છે એ ટાઈપનું છે ભાઈ. થોડીક વાર વીડિયો કન્ટિન્યુ કરી. તો ફાઇનલી હમણાં મારે વીડિયો મેકો ત્યારે આપણે 1000 સબસ્ક્રાઈબર નતા ને અત્યારે ફાઇનલી આપણી ચેનલ ઉપર 1K subscriber થઈ ગયા કમ્પ્લીટ. તો થઈ ગયું બધા.